તળાજામાં થોડા દિવસ પહેલા એક દુઃખદ બનાવ બન્યો હતો, જેમાં એક યુવક કે જેનું નામ દીપકભાઈ સોસા હતું, તે આરોપીઓની ધાક ધમકીને કારણે દવા પીધેલ હતી અને દુર્ભાગ્યે તેમનું મોત થયું હતું. જેમાં તે ચાર આરોપી ઝડપાયા અને જેનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા એએસપી અંશુલ જૈન સાહેબની ઉપસ્થિતિમાં મૃતકના રહેણાંકી મકાન તળાજાના શોભાવડ ગામે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વધુમાં એએસપી અંશુલ જૈન સાહેબ શું કહે છે, સાંભળો.
આ કામે ફરિયાદીના ભાઈ મરણ જનારને અ, આ કામના જે આરોપીઓ છે કિશોરભાઈ મીઠાભાઈ રાઠોડ, ગોવિંદભાઈ ભરવાડ, સંજયભાઈ ગોપાભાઈ ચુડાસમા અને સાજિદ ઉર્ફે ડોલુ સિકંદરભાઈ, તમામ રહે તળાજા, એ લોકોએ ધાક ધમકી આપીને તેના વિરુદ્ધ કરેલી ફરિયાદી દ્વારા, ફરિયાદીના ભાઈ દ્વારા કરેલી ફરિયાદ અ, જે તારીખ સોળ તારીખે નોંધાઈ હતી, એ ફરિયાદ પાછળ ખેંચવા માટે ધાક ધમકી આપી હતી, જેના કારણે ફરિયાદીના ભાઈ અ, દવા પી ગયા હતા અને એની દુર્ભાગ્યપૂર્ણ મૃત્યુ થઈ હતી. આ કામમાં જે ચારે ચાર આરોપી છે એને ગઈકાલ રાત્રે અ, ધોરણસર અટક કરવામાં આવ્યું છે અને આજે એમના રિકન્સ્ટ્રક્શન પંચનામા કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.